જયસિંહના પુત્ર પ્રતાપસિંહ હતા, ઉંમર નાની, ધીમે ધીમે એ પોતે મોટા થયા અને એને પોતાના પિતાનું પતન કઈ રીતે થયું એનો ખ્યાલ આવ્યો કે અમે જેના ઉપાસક છીએ એ મા દુર્ગા દેવીનું મારા પિતાએ આ રીતે અપમાન કર્યું, એને વિશે વિચાર બગાડ્યો. એટલે આ પ્રતાપસિંહે દેવી પાસે જઈ અને ખૂબ માફી માગી, સાધના કરી અને દેવીને પ્રસન્ન કર્યા. રાજા ખૂબ પ્રતાપી હતા. દેવીના આશીર્વાદથી મોહમ્મદ બેગડાની સાથે યુદ્ધ કરી અને પાવાગઢને પાછું જીતી લીધું અને ત્યાં જ પોતાની રાજધાની સ્થાપી અને રહેવા લાગ્યા. હવે પ્રતાપસિંહ રાજાએ આ ઇસ્લામ સલ્તનત એ વખતે મોહમ્મદ બેગડાને જીતવો એ તો કોઈ સામાન્ય વ્યક્તિનું કામ નહોતું, અને છતાં પોતે એને જીતી લીધો એટલે પરાક્રમી પુરુષ ગણાયા. ચારેય દિશામાં એના વખાણ થવા લાગ્યા. એટલે આ પ્રતાપસિંહ રાજાને અભિમાન આવ્યું. તમે જુઓ, આપણે એક બે કંઈક સારા કામ કરીએ અને વખાણ થાય, અતિ વખાણ થાય એટલે તરત જ અહમનો પારો ઊંચે ચડે અને પછી આપણે જેનું તેનું અપમાન કરતા થઈ જઈએ અને એ જ અહંકાર આપણને પછાડે. માટે વખાણ છે ને એ આપણને ગમે બહુ, પણ ખરેખર એ છૂપું ઝેર છે, એ પાછળથી આપણા પ્રાણ હરી લે. ઝેર છે ને એને માણસ મોઢાથી પીવે છે, પણ આ જે ઝેર છે કહેતા જે વખાણ રૂપી ઝેર એને લોકો આપણને કાન દ્વારા પીવડાવે છે. એટલું બધું આપણને કાન દ્વારા પણ ગળ્યું લાગે, પણ આગળ ઉપર જતા ઝેર એ તો ઝેર જ છે ને, ઝેર ચડ્યા વિના રહેતું નથી. એનાથી ઉગરવું બહુ કઠણ છે. કોઈ વ્યક્તિને તમારે ગાંડો કરી દેવો હોય ને તો રોજ એના વખાણ કર્યા કરવા. જેમ જેમ દિવસો જશે ને એમ એનો પારો ઊંચે ચડશે અને એ માણસમાં અભિમાન આવશે ને અભિમાન એનું સર્વનાશ કરશે. માટે જ્યાં અધર્મ હોય ત્યાંથી હંમેશા ધર્મ દૂર જ ભાગે છે. તો આ પ્રતાપસિંહ રાજાને અહમનો કોંટો ચડેલો કે મેં ચાંપાનેર પાછું લઈ લીધું. હવે આ અરસામાં એના જે ગુરુ હતા એ બહુ સમર્થ હતા અને એ રાજસ્થાનની અંદર ગઢ ગાંગરણમાં પોતે રહેતા. હવે એક વખત પોતે આ પ્રતાપસિંહને મળવા માટે પાવાગઢ આવવા માટે નીકળ્યા. તો પાવાગઢથી પાંચ ગાંવ દૂર પડાવ કરી અને રાજા પ્રતાપસિંહને સમાચાર આપ્યા. સેવકે આવીને કહ્યું કે તમારા ગુરુ ગઢ ગાંગરણથી પાવાગઢ પધારી રહ્યા છે. હવે આ સમાચાર ચાંપાનેરમાં પ્રતાપસિંહને મળ્યા.
એટલે પ્રતાપસિંહે પોતાના પટાવત રાણાવેરાને કહ્યું કે પાંચસો ઘોડેસવારોને સાથે લઈ અને તમે અમારા રાજગુરુનું સન્માન કરવા માટે જાઓ. પણ આ પટાવત ખરેખર બહુ બુદ્ધિશાળી હતો. એણે એવું કહ્યું કે નામદાર, મારે તમને ઉપદેશ દેવાનો ન હોય, પણ હું એવું માનું છું કે ગુરુ હોય કે બ્રહ્મવેત્તા કોઈ પણ હોય તો એનું સન્માન કરવા માટે જાતે જવું પડે. એ તમારા ગુરુ છે, તમારા કરતાં એનું સ્થાન મોટું છે અને તમારી આજ્ઞા હશે તો હું તો પાંચસોને બદલે હજાર ઘોડા લઈને જઈશ, પણ ગુરુ ઘોડાથી રાજી નહીં થાય. એને તો ઘોડાનો રાજ્યનો માલિક જ્યારે એનો દાસ બનીને એની સામે જાય ત્યારે જ એ પ્રસન્ન થાય છે. માટે ગુરુને અસંતોષ થશે, માટે તમે ખુદ પધારો તો સારું. પ્રતાપસિંહ રાજા કે હવે અહીંયા આવશે ત્યારે હું મળી આવીશ, ત્યાં છેક મારે ક્યાં જવું, માટે તું જા. એટલે પટાવતે કહ્યું કે તમારા પિતાને પણ એવો નિયમ હતો કે જ્યારે જ્યારે ગુરુ પધારે ત્યારે ઘણા ગાંવ સુધી પોતે સામે જતા, અને આ તમારી દિવ્ય અને ભવ્ય સંસ્કૃતિ છે, મેં નજરે નિહાળી છે, એની યાદી હું આપને આજે આપું છું, પછી જેવી તમારી મરજી. પણ છતાંય પ્રતાપસિંહે આ વાતને સ્વીકારી નહીં. પરાક્રમના અભિમાનથી પોતે સામે ન ગયો. અને સત્તા અને સંપત્તિ મળે ને પછી માણસને એટલું બધું અભિમાન આવે કે બીજાને સન્માન દેવામાં આને રસ જ ન હોય. એને એમ જ થાય કે હું જ બધાથી મોટો છું તો મારે કોને સન્માન દેવાનું. અને જેટલા જેટલા તે દાડે અને આજ પણ આવા અભિમાનમાં બે ફિકર થઈને ફર્યા છે, એ બધા ટોપ લેવલે હતા, એ આજ તળિયે જઈને બેઠા છે. માટે કોઈને માન આપવું એમાં જરાય નાનપ અનુભવવી નહીં. માણસને બધા પાસેથી માન લેવું બહુ ગમે, પણ કોઈને દેવું ગમતું નથી. પોતે સન્માન ન કરી શક્યા. પટાવત રાણા વેરા ગયા. ગુરુએ દૂરથી જોયું તો પટાવતને આવતા જોયા, પણ પ્રતાપસિંહને જોયા નહીં. એટલે ગુરુએ પૂછ્યું કે રાણા વેરા, પ્રતાપસિંહ કેમ ના આવ્યા? તો કે હવે એણે મને મોકલ્યો. ગુરુ કહે છે કે વાત સાચી, આ તો પહેલી જ વખત આવું બન્યું, અમે તો ઘણી વાર અહીંયા આવીએ છીએ, માટે મારા શિષ્યને કાંઈક રોગ થયો લાગે છે. તો કે નહીં ગુરુદેવ, બીમારી કે રોગ કે એવું તો કાંઈ ખાસ છે નહીં, મેં એને યાદી આપેલી, પણ છતાં એમણે એવું કહ્યું કે હવે તમે જઈ આવો. હવે આ રીતે કહ્યું એટલે ગુરુને બહુ દુઃખ થયું અને ત્યાંને ત્યાં જ શાપ આપ્યો કે એ મૂર્ખને ખબર નથી કે જેના પ્રતાપે આ રાજ તું મોહમ્મદ બેગડા પાસેથી જીત્યો છો અને આજ રાજ મળ્યા પછી અભિમાનમાં તું અપમાન કરે છે. જેદી રાજ નહોતું ને તેદી મારા પગમાં આળોટતો કે ગુરુદેવ કૃપા કરો તો મારા પિતાનું રાજ મને પાછું મળે. અને એને મેં ઉપાય બતાવ્યો, માતાજીને પ્રસન્ન કર્યા, માફી માગી અને રાજ પાછું મેળવા પછી આટલું બધું અભિમાન આવી ગયું, માટે મારો શાપ છે ફરીવાર પાવાનું પતન થશે. હવે શાપ લાગ્યો. હવે આ બાજુ ગુરુ તો આવ્યા નહીં અને રાણા વેરા આવ્યા. એટલે રાણા વેરાએ તરત જ કહ્યું કે મહારાજ ગજબ થઈ ગયો, ગુરુદેવ નારાજ થયા. મેં તમને કીધેલું કે એની સામે જવું પડે, પણ તમે ન ગયા, એણે શાપ આપ્યો માટે આપણા હાથમાંથી રાજ જશે. અને પછી પ્રતાપસિંહ રાજાને પારાવાર પસ્તાવો થયો અને પોતે પગપાળા ચાલી અને ગુરુની પાછળ ગયો. પણ પછી શું કામનું? ઘણી વખત માણસને ખ્યાલ નથી રહેતો, બોલવામાં વ્યવહાર કરવામાં કંટ્રોલ નથી રહેતો, પછી કાકલુદી કરે તો સામેવાળો માણસ જે ડાયો હોય ને, જેની માફી માગતા હોય એને મૂરખમાં ખપાવે કે સાવધાની રાખવી પડે ત્યારે રાખતો નથી. કીચડની અંદર પડે પાછો સ્નાન કરે, વળી પાછો લપસીને પડે, વળી પાછો સ્નાન કરે, આને કોણ ડાયો કે? આપણે આપણી જાતના ડાય માનતા હોઈએ પણ મોટાની દ્રષ્ટિએ આપણે ડાયા નથી. માટે વિચાર્યા વગરનું કોઈ કાર્ય ન કરાય. હવે પટાવતે કહ્યું કે શાપ આપ્યો છે એટલે ઘણી કાકલુદી કરવા પ્રતાપસિંહ ગયા, પણ જે શાપ લાગેલો એમાં ફેરફાર ન થયો. ગુરુ થોડુંક દરિયાદિલ રાખીને એના રાજ્યમાં આવ્યા પણ ખરા, પણ મોટા પુરુષોના મુખમાંથી એક વખત હાઈના શબ્દો નીકળી જાય એ પછી ક્યારેય પાછા ખેંચાતા નથી. અને છેવટે અહમમાં ને અહમમાં થયેલી જે નાની ભૂલ હતી એણે મોટું સ્વરૂપ પકડ્યું અને થોડા જ સમયમાં રાજસત્તા ગુરુના શાપ પ્રમાણે અસ્ત થઈ ગઈ. અમદાવાદના બાદશાહ બહાદુર શાહ એમણે પાવાગઢ ઉપર ચડાઈ કરી. હવે વિચારો કે આ પ્રતાપસિંહ પરાક્રમી હતો એટલે જ તો એણે મોહમ્મદ બેગડા જેવી જબરજસ્ત સત્તા પાસેથી પોતાનું રાજ્ય મેળવેલું. તો એની આગળ અમદાવાદનો રાજા તો સાવ સામાન્ય ગણાય, પણ છતાંય ગુરુનો શાપ લાગ્યો એટલે એણે પાવાગઢ ઉપર ચડાઈ કરીને યુદ્ધ કર્યું ને આ યુદ્ધમાં પ્રતાપસિંહ રાજાની હત્યા થઈ છે. બસો વર્ષથી રાજ કરતા ચૌહાણોને ત્યાંથી તત્કાળ ભાગવું પડ્યું અને આ પાવાગઢ કહેતા ચાંપાનેરની જે સત્તા છે એને મુસ્લિમ સલ્તનતે સંભાળી. તો વાત કેટલી હતી? માત્ર અને માત્ર સામે ન ગયા. હવે એને કાંઈ ચાલીને તો જવાનું હતું નહીં, ઘોડા, વેલ, પાલખી, રથ આવી બધી વ્યવસ્થા હતી, પણ છતાંય ન ગયા તો આવું દુષ્પરિણામ આવ્યું, આખો વંશ ઉડી ગયો અને રજવાડું ગયું. માટે મહારાજ આપણને સાવધાન કરે છે કે ક્યારેય પણ ગુરુનું અપમાન ન કરવું. શતાનંદ સ્વામીએ ભાષ્યમાં ભાગવતના અષ્ટમ સ્કંધની કથા બતાવી છે, ગજ અને ગ્રાહની.
તો જે હાથીનો જુડે પગ પકડેલો અને ભગવાને એને અંતકાળે આવી સુદર્શનથી જૂડનો નાશ કરી અને ગજેન્દ્રની રક્ષા કરેલી, તો એ ગજેન્દ્ર પૂર્વજન્મમાં દ્રાવિડ દેશનો રાજા ઇન્દ્રદ્યુમ્ન હતો. અને ભગવાનની ખરેખરી ઉપાસના કરનારો પણ થોડોક મનમુખી હતો. બધું રાજપાટ છોડી અને મલય પર્વત ઉપર તપસ્વી થઈ અને સાધના કરે છે. સવારે સ્નાનાદિ ક્રિયા કરી મૌન વ્રત લઈ એકાગ્રતાથી ભગવાનની પૂજા કરે છે. અને એ વખતે શિષ્ય મંડળ સહિત ગુરુ અગત્ય મુનિ પધાર્યા. અને આમ જોયું પણ ખરું, પણ પોતે પૂજામાં બેઠેલો એટલે ગુરુનું સન્માન કર્યું નથી. અતિથિ સત્કાર કરવો એ એની પવિત્ર ફરજ હોવા છતાં પણ સત્કાર નથી કર્યો. આપણે મૌન હોય ને બોલીએ નહીં ને તો શાનથી પણ સત્કાર તો થાય. ખાલી એની સામે જોઈ અને આપણે જરાક મલકીએ તો સામેવાળાને એમ થાય કે મને આવકાર આપ્યો. પણ આવું એણે કાંઈ કર્યું નહીં અને મુનિને ક્રોધ ચડ્યો. મુનિ કહે છે કે આટલા બધા શિષ્ય મંડળને લઈને કેટલાય સમયે તારી સામે આવીને ઊભો અને છતાંય હાથીની જેમ બેઠો છે, ઊભા થવાની ખબર નથી પડતી. માટે જા, મારો શાપ છે કે આ શરીર પડી જશે ને તને હાથીનું ગજેન્દ્રનું શરીર મળશે. અને છેવટે ગુરુનું અપમાન કરવાથી દ્રાવિડ દેશનો રાજા એ હાથીના દેહને પામ્યો છે. હવે દેવની પૂજા કરતા હશે, પુષ્પ ચડાવતા હશે, કાંઈ પણ હોય તો ઊભા થઈ અને જરાક જઈને ગુરુને જરાક નમ્યા હોત ને પગે લાગ્યા હોત ને તો આ અધોગતિ ન થાત. પણ હાથીનું શરીર આવ્યું એટલે ગુરુનું અપમાન ન થાય એની કાયમને માટે કાળજી રાખવી જોઈએ.